નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચોરી કરેલ મોટરસાયકલ સાથે બે ઇસમોને પકડી પાડતી પાણીગેટ પોલીસની ટીમ. પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એમ. વ્યાસ નાઓની સીધી દોરવણી હેઠળ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન સાથેના હેડ કોન્સ્ટેબલ શૈલેન્દ્રસિંહ રણજીતસિંહ નાઓને મળેલ બાતમી હકીકતના આધારે બે ઇસમોને એક હીરો પેશન મોટરસાયકલ GJ 06 KJ 0177 સાથે પકડી પાડી મોટરસાયકલના કાગળો હોય તો રજૂ કરવા જણાવતા પોતાની પાસે નહીં હોવાનું જણાવી ગલ્લા તલ્લા કરતો હોવાથી વધુ પૂછપરછ કરતા સદર મોટરસાયકલ રાત્રિના કિશનવાડી વુડાના મકાન બ્લોક નંબર 80 પાસેથી ચોરી કરેલાનું જણાવતા હોય, જેથી મળી આવેલ મોટરસાયકલની કુલ 25,000નો મુદ્દામાલ કબજે કરીને વારસિયા પોલીસ સ્ટેશનનો વાહન ચોરીનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ. આરોપીનું નામ રોહન ઉર્ફે બુટ્ટી ઉર્ફે કાલુ જગદીશભાઈ રાજમલ, રવિ રતિલાલ દેવી પૂજક.